રાજકોટ મહાનગરપાલિકાના આવાસ વિભાગમાં લાગેલા પોસ્ટરથી ચર્ચા. પોસ્ટરમાં ગુણવંત શાહે લખેલી કવિતા લગાવવામાં આવી. પોસ્ટરમાં ગુણવંત શાહે લખેલી કવિતા લગાવવામાં આવી. આવાસ યોજનાના હેડ સૂર્યપ્રતાપસિંહે કચેરીમાં પોસ્ટર્સ લગાવ્યા અને પોસ્ટર્સમાં લખ્યું, મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, રિશ્વતની ઓફર કરી મારું અપમાન કરશો નહીં તેવું પણ લખાણ. પોસ્ટરથી આવાસ યોજનાના કર્મચારીઓ સામે પણ સવાલો છે. શું રિશ્વત લેવાતી હોવાથી લગાવવા પડ્યા હતા પોસ્ટર્સ તેવા સવાલ છે. શું રાજકોટ મહાનગરપાલિકામાં રિશ્વત વગર કોઈ કામ થતા જ નથી તે પણ સવાલ અહીં થઈ રહ્યા છે, કારણ કે રાજકોટ મહાનગરપાલિકાના આવાસ વિભાગમાં લાગેલા પોસ્ટર્સથી ચર્ચાઓ વધી છે.
રાજકોટ મહાનગરપાલિકા આમ પણ સતત વિવાદમાં રહી છે. આ વખતે કંઈક વિવાદ અલગ છે અને સારું સૂચન પણ છે. જો સૂચનની વાત કરીએ તો આવાસ યોજનાની જે ઓફિસ છે, આ દ્રશ્યો દેખાડીશ, રાજકોટ મહાનગરપાલિકાનો આવાસ યોજના વિભાગ, તેને ઓફિસની અંદર અને ઓફિસની બહાર એક દરેક ઓફિસની અંદર મૂકવા જેવું સૂચન આ મૂકવામાં આવ્યું છે. ગુણવંત શાહે લખેલી આ કવિતા છે, પરંતુ આ કવિતા રાજકોટ મહાનગરપાલિકાના અન્ય કર્મચારીઓ સામે પણ સવાલ ઉત્પન્ન કરે છે. આમાં લખવામાં આવ્યું છે, મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, મારું અપમાન કરશો નહીં. પણ શેના માટે અપમાન નહીં? તો કે રૂશ્વતની ઓફર કરીને. એટલે શું રાજકોટ મહાનગરપાલિકામાં પૈસા દ્યો તો જ કામ થાય છે? આમ પણ અનેક વિવાદોમાં સપડાયેલી આ રાજકોટ મહાનગરપાલિકા છે. ન માત્ર બારોબાર પોસ્ટર મારેલા છે, પરંતુ જ્યારે આપણે અંદર જઈએ છીએ તો હું અંદરના દ્રશ્યો પણ બતાવવાના પ્રયાસ કરીશ કે ઓફિસની અંદર પણ અલગ અલગ જગ્યા ઉપર આ પ્રકારના પોસ્ટરો છે તે લગાવવામાં આવ્યા છે. સામે દ્રશ્યો જુઓ કે આ પોસ્ટર છે તે લગાવવામાં આવ્યા છે. આવાસ યોજનાની ઓફિસ છે તે આ પોસ્ટર છે તે લગાવવામાં આવ્યા છે. જે સૂર્ય પ્રતાપસિંહ જે મેનેજર છે અહીંના, તેમના દ્વારા આ પોસ્ટર છે તે લગાવવામાં આવ્યા છે. જો કે તેની સાથે ટેલિફોનિક વાતચીત કરી ત્યારે તેઓ આ બાબતે કશું બોલવા તૈયાર નથી. આ તેની ઓફિસ છે, તેની ઓફિસની અંદર પણ આ પોસ્ટર તમે જોઈ શકો છો કે દરેક ઓફિસમાં મૂકવા જેવી સૂચનો છે. પરંતુ સૌથી મોટો સવાલ આ પોસ્ટરો ઉત્પન્ન એ કરી જાય છે કે શું રાજકોટ મહાનગરપાલિકામાં રૂશ્વત વગર કોઈ પણ કામ થતું નથી, કે પછી રાજકોટ મહાનગરપાલિકામાં આવતા કામ માટે આવતા લોકોને ખબર જ છે કે અહીંયા પૈસા દેશો તો જ કામ થશે? અનેક સવાલો છે તે હાલ આ પોસ્ટરો રાજકોટ મહાનગરપાલિકા સામે સવાલો ઉત્પન્ન કરી રહ્યા છે.
જોકે આવાસ યોજના માટે સૌથી વધારે તકલીફ હોય છે ગરીબ લોકો. ગરીબ લોકો છે તે પોતે પોતાના ઘર માટે થઈ ને લાચાર હોય છે ને વારંવાર ધક્કાઓ પણ ખાતા હોય છે. અનેક એવી પણ ઘટનાઓ બની છે કે જ્યાં લોકોએ પૈસા આપીને પોતાને બારોબારથી પણ મકાનો મળી જશે તેવી આશા પણ ભૂતકાળમાં થઈ છે ને ફ્રોડ પણ થયા છે. જોકે આ પોસ્ટરે હાલ રાજકોટ મહાનગરપાલિકા સામે અનેક સવાલો છે તે ઉત્પન્ન કર્યા છે. પોસ્ટરને લઈને જે રીતના વાત થઈ રહી છે, કર્મચારીઓ પણ જઈ રહ્યા છે. એક બેન છે તેની સાથે વાત કરશું, એક ભાઈ છે તો જતા રહ્યા. બેન, આપ આ વિભાગમાં નોકરી કરો છો આવાસ યોજનામાં, પોસ્ટર જે લગાવ્યા છે કોણે લગાવ્યા છે?
સાહેબ, આવો ને અંદર આવી જાઓ.
પોસ્ટર કોણે લગાવ્યા છે? બહારનો કોઈ વ્યક્તિ આવીને લગાવી ગયો તમારી ઓફિસોની?
ના, બહારના કોઈ નથી લગાવ્યા, અમે જ લગાવેલા છે, બધા સ્ટાફના જ લગાવેલા છે.
તો કોણે લગાવ્યા છે? તમે જ લગાવ્યા. એટલે કોણે કોણે લગાવ્યા? બેન, આ પોસ્ટર લગાવવા પાછળનું કારણ શું? હા બેન, તો જે રીતના જે મહિલા કર્મચારી છે તે અત્યારે અંદર જઈ રહ્યા છે. જો કે મીડિયાને જોઈ અને અમુક કર્મચારીઓ છે તે જતા પણ રહ્યા છે. એટલે સૌથી મોટો સવાલ છે આ પોસ્ટરો જે લગાવવામાં આવ્યા છે તેને લઈને જે સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. બેન, આ પોસ્ટર લગાવવાનો આદેશ કોણે કર્યો? તો તમે લગાવ્યા છે તો? હા બેન,
હવે આ હવે બધા આવી ગયા છે, ઘણા ભાઈઓ
બેન આ પોસ્ટર લગાવવાનો આદેશ કોણે, આ પોસ્ટર કોણે લગાવવાનું?
છે હવે બધા જો બીજા બધા ભાઈઓ આવી ગયા છે.
એટલે પોસ્ટર કોણે લગાવવાનું કીધું હતું?
હવે અમારા સરે કીધું છે. હા, સૂર્ય પ્રતાપ સાહેબ છે.
ક્યાં સાહેબે? એટલે આ લગાવવા એટલે અહીંયા લાંચ લેવાતી નથી કે લેવાય છે? એટલે નથી લેવાતી, એટલે બીજે લેવાય છે એમ નહીં.
ના, નથી લેવાતી. હા હા, એ તો મને કઈ ખ્યાલ નથી સર.
તો આ સવાલ કર્મચારી સામે જ થયો ને, કોર્પોરેશન જ કોર્પોરેશનના કર્મચારીઓ સામે સવાલ ઉઠવા આવ્યો કે અમે નથી લેતા એટલે બીજે લેવાય.
ના, બીજી કોઈ લેવાતું એવું ના ના એવું નથી.
તો લગાવવાની જરૂર ન પડે, એટલે તો લગાવવાની જરૂર ન પડે, કારણ કે એક પણ સરકારી કચેરીની અંદર લાંચ લેવાનો જ નથી.
સારો વિચાર હતો એટલે સાહેબનો સારો વિચાર. સરને પૂછી લેજો ને. ના, સરને પૂછી લેજો. સરે લગાડ્યું છે એટલે એના વિશે હું કઈ ન બોલી શકું.
એટલે સરે લગાવ્યું છે તેવી વાત છે. જે બેન, સાહેબ, તમે અહીંયા જોબ કરો છો, આપ આપ યહાં પે હો, ક્યાં ક્યાં પોસ્ટ પે હો આપ?
હા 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 યા પે યા. ગુજરાતી આવડે છે, આવડે છે ગુજરાતી.
કઈ પોસ્ટમાં?
એટલે હું રિસર્ચ એન્ડ ટ્રેનિંગ કોઓર્ડિનેટરમાં છું.
બરોબર છો. અત્યારે જે આ પોસ્ટરો લગાવ્યા છે કોના કહેવાથી લગાવ્યા?
એટલે એકચ્યુઅલી અમારા સાહેબનું સૂચના હતી કે આવી રીતે આપણે પોસ્ટર મારીએ, બીજું કોઈ એનો કોઈ હેતુ નહોતો.
પણ આ પોસ્ટર લગાવવા પાછળનું કારણ શું? શું અહીંયા પેલા લાંચ લેવાતી હતી એવું છે?
નહીં નહીં નહીં, કોઈ લાંચ નથી લેવાતી કે એવું કઈ વસ્તુ થઈ જ નથી અહીંયા. પણ એકચ્યુઅલી જન
જો જો લાંચ નથી લેવાતી તો પછી આ લાંચનો સવાલ ઉત્પન્ન ક્યાંથી થાય? અને બીજી બાજુ જો તમે નથી લેતા, અહીંયા નથી લેવાતી, તો શું બીજા લે છે બીજે કોર્પોરેશનની આ ઓફિસમાં? અને ઉપર એક હેડિંગ માર્યું છે કે બધી ઓફિસમાં લગાવવા જેવું, એટલે શું બીજે લાંચ લેવાય છે?
ના ના, એવું કઈ હોતું નથી. એકચ્યુઅલી એ બાબતે તો બીજું હું શું કહી શકું, એવું કઈ હોતું જ નથી.
કારણ કે મનસુખ સાગઠિયા આપની નીચેની જ ઓફિસમાં, એટલે પેલા માળે જ બેસતા.
ના ના,
એટલે એવું ચાલે છે હજી કોર્પોરેશનમાં ચાલે જ છે લાંચ આખું કે પૈસા ફેંકો ને કામ કરાવે થઈ જાય?
જરાય જરાય જરાય
હે, તો પછી આ પોસ્ટર લગાવવા પાછળના કારણો શું?
બીજું કોઈ કારણ નથી, જનરલ જ ઇન્ફોર્મેશન માટેનું છે, બાકી બીજું કોઈ કારણ જ નથી.
એ તો આપણે એવું લગાવવાનું કે લાંચ માગે તો એસીબી ને જાણ કરો ને એવી વાત હોય છે. આમાં તો સ્પષ્ટપણે કહેવાય છે કે
ના ના, એવું કોઈ હેતુ જ નથી, એવું કઈ તો જનરલ વસ્તુ છે, એક જનરલ મારેલી છે, એનો કોઈ બીજું એવો હેતુ નથી.
તો જે કર્મચારીઓ કહી રહ્યા છે બીજો કોઈ એવો હેતુ નથી, પરંતુ જે સૂર્યપ્રતાપસિંહ જેમના દ્વારા પોસ્ટર લગાવવાનું કહેવામાં આવ્યું છે તેઓ હજી સુધી દેખાણા નથી. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે. તેમની ચેમ્બરના હું દ્રશ્યો બતાવીશ કે આ એમની ચેમ્બર છે કે જ્યાં હજી સુધી તેઓ પહોંચ્યા નથી. જો કે બાયોમેટ્રિક હાજરી તેમને નીચે પણ પૂરી અને ખબર પડી હશે કે મીડિયા આવ્યું છે અને સવાલ કરી રહ્યું છે, એટલે તેઓ જતા રહ્યા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.